નમસ્કાર. ભગવદગીતા જીવન મુક્તિનો માર્ગ આ ચેનલ ઉપર આપ સર્વનું સ્વાગત છે. જે લોકો આ ચેનલ સબસ્ક્રાઈબ કરીને સાંભળે છે એ લોકો મારા જ્ઞાન યજ્ઞમાં સહકાર આપી રહ્યા છે, માટે આભાર. જે લોકો આ સાંભળે છે પણ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરતા એમનો પણ આભાર કે એ લોકો આધ્યાત્મિક જ્ઞાનના જિજ્ઞાસુ તો છે જ. આજનો આપણો વિષય શું છે? પ્રેમ. હવે શું ના હોય તો જીવન અધૂરું રહે છે. બધું જ છે, ધન, સંપત્તિ, કુટુંબ, બધું જ છે, પણ શું ના હોય તો જીવન અધૂરું રહે છે. આપણે હવે એના પર વિચાર કરીએ. આપણે એ વસ્તુ મેળવવાની છે. હું તમને કહું છું એ રીતે પ્રયત્ન કરજો. હવે જોઈએ આપણે કે ખાંડ જો ગળી છે એટલે કે મીઠી છે તો એ બરફીને પણ મીઠી કરશે, પેડાને પણ મીઠી કરશે, લાપસીને પણ મીઠી કરશે, મોહનથાળને પણ મીઠો કરશે, ગળ્યો કરશે. બરાબર? ટૂંકમાં ખાંડ જેના પણ સંપર્કમાં આવે છે તેને પોતાની મીઠાશથી મીઠા કરી જ દે છે. એ કોઈ ભેદભાવ નથી કરતી કે એનું કોઈ સિલેક્શન નથી કે હું પેડાને જ ગળ્યા કરીશ, મોહનથાળને નહીં કરું. કોઈ પણ જાતના ભેદભાવ કે સિલેક્શન વગર એના સંપર્કમાં આવતી દરેક વસ્તુને મીઠી કરી નાખે છે. તેવી જ રીતે જે મનુષ્ય પ્રેમથી ભરપૂર છે, સાચા પ્રેમથી ભરપૂર છે, જે સર્વને પ્રેમ કરવા ઈચ્છે છે, જીવ માત્ર એને જ નહીં, ફક્ત ઇવન નિર્જીવ વસ્તુઓને પણ, કારણ કે આપણને નિર્જીવ વસ્તુઓ પણ આનંદ આપે છે અને પ્રેમ અને આનંદ બે સિનોનિમસ વર્ડ છે. તો જે કોઈપણ જાતના ભેદભાવ વિના કે પોતાના કોઈ અંગત સ્વાર્થ વિના કે પછી અમુક જ પ્રકારના પ્રેમ કે કલ્પનાઓ વિના જે કોઈપણ જાતના ભેદભાવ કે સિલેક્શન વગર પ્રેમ કરે છે એ પોતાના જીવનને અને સર્વના જીવનને પ્રેમથી ભરપૂર કરી દે છે. જીવનમાં એક પણ સાચા પ્રેમ ભર્યા પાત્રની ઉણપ આપણા જીવનને અધૂરું જ રાખે છે.
આપણને પ્રેમ જોઈએ છે. આપણે એ વિચારવાનું છે કે હું પ્રેમ આપું છું ખરો? હું જો સ્વાર્થ વિહીન સાચા પ્રેમની આશા કરતો હોઉં તો મારી પાસે એવું હૃદય હોવું જોઈએ કે જે કોઈપણ જાતના સ્વાર્થ કે આશાઓ વિના પ્રેમ કરી શકતું હોય દરેકને. અહીંયા આગળ હું ભેદભાવ અને સિલેક્શન એ બે શબ્દો વાપરું છું. કેમ? કારણ કે જો કોઈ એમ કહે કે હું મારી પત્નીને બહુ પ્રેમ કરું છું, પણ જો કોઈ એ બીજાઓને નફરત કરતો હોય તો હું માનતો નથી કે એની પત્નીને પણ સાચો પ્રેમ કરે છે. કારણ કે જેના હૃદયમાં પ્રેમ છે એ તો બધાને પ્રેમ જ કરવાનો છે, એ નફરત કરી જ ના શકે, કોઈને ઘૃણા કરી જ ના શકે, ઈચ્છે તો પણ. મતલબ કે એને એ જો એમ કહે છે બીજા બધાને પ્રેમ કર્યા વિના ખાલી પત્નીને પ્રેમ કરું છું કે મારી છોકરીને કે છોકરાને પ્રેમ કરું છું, તો એ સિલેક્ટિવ પ્રેમ થઈ ગયો કે એની કલ્પનાઓ અનુસાર બધું ગોઠવાઈ ગયેલું છે એટલે એ પ્રેમ કરે છે, બાકી એના હૃદયમાં પ્રેમ નથી ભર્યો. અને જો એ પ્રેમ ભર્યું હૃદય નથી જેનું, જેને જીવનમાં એક પણ સાચું પ્રેમ ભર્યું પાત્ર મળ્યું નથી, એનું જીવન કેવું હોય છે? ઉજ્જડ રણમાં ઉગેલા બાવળના ઠૂંઠા જેવું. એટલે હું આ બે શબ્દોને મેં ખાસ ભાર આપ્યો કે ભેદભાવ અને સિલેક્શન. તમે ભેદભાવ કર્યો તો તમે એ પૂછ, મેં તમને આ પહેલાં જ ઉદાહરણમાં કહી દીધું કે ખાંડ ભેદભાવ નથી કરતી કે હું પેડાને જ ગળ્યા કરીશ, મને એ ગોળ ગોળ સારા લાગે છે, કે હું મોહનથાળને નહીં કરું કારણ કે તો ચોરસ છે અને લાપસી તો હાવ લગદા જેવી છે, હું એને કેવી રીતે છે તે મીઠી કરું, મને નહીં ગમતી એ, એવું નથી કહેતું. એના સંપર્કમાં આવનાર દરેક માણસને એ પ્રેમ કરે છે. એમ જે માણસ સિલેક્ટિવ પ્રેમ કરે છે, ભેદભાવથી પ્રેમ કરે છે, એ પ્રેમ નથી કરતો, એ ફક્ત ફક્ત પોતાની કલ્પનાઓની અનુકૂળતા જુએ છે, પોતાના અંગત સ્વાર્થને જુએ છે. તો હવે આપણે પ્રેમ ઉપર આગળ વધીએ. એ પ્રેમ ઉપર આગળ વધીએ પહેલાં એક વાત તમને જરા કહી દઉં કે આપણે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરીએ છીએ, એમની રાસલીલાઓની ચર્ચાઓ બહુ કરીએ છીએ, મજા આવે, ભજનો પણ બહુ ગાઈએ છીએ. પણ અને એને તમને ખબર છે ભગવાનને શ્રી કૃષ્ણના 8000 રાણીઓ, અરે સોરી 8 રાણીઓ હતી, બીજી 33,000 હતી એ વાત અલગ છે, પણ આ 8 તો હતી જ એમની.
પણ જ્યારે આપણે ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરીએ છીએ ત્યારે રાણી રૂકમણી કે રાણી સત્યભામાને યાદ નથી કરતા, આપણે રાધા રાણીને યાદ કરીએ છીએ. કેમ? કારણ કે એ પ્રેમ અમર હતો. ભગવાન શ્રી કૃષ્ણ પણ જાણતા હતા કે રાધાજીની સગાઈ બીજા કોઈ ગોવાળિયા જોડે થઈ ચૂકી છે. રાધા રાણી પણ જાણતા હતા, પણ એમના પ્રેમની અંદર કોઈ આશાઓ નથી, એકબીજા તરફથી માગણીઓ નથી, બસ એમ જ પ્રેમ કરતા હતા, એમ જ. અને જે એમ જ પ્રેમ કરે છે એ જ સાચો પ્રેમ છે. કલ્પનાઓ કરીને કે ઈચ્છાઓ કરીને કે પહેલી નજરે મને પ્રેમ થઈ ગયો, તો ભાઈ શાના લીધે પ્રેમ થઈ ગયો, તો એની પાસે કોઈ ઉત્તર નથી. તો એવા અવિનાશી પ્રેમની હું વાત કરું છું અત્યારે, કે જીવ માત્ર આનંદ સ્વરૂપ છે એવું ઉપનિષદો કહે છે. આનંદો બ્રહ્મ, બ્રહ્મ એટલે જ આનંદ, અને આનંદનું બીજું નામ છે પ્રેમ. કારણ કે તમે વિચાર કરો કે સાચો કે ખોટો જેવો તમે પ્રેમ કરો છો, પણ તમે સૌથી વધુ આનંદિત ક્યારે હો છો? ગમે તેવી તમારી ગમતી વસ્તુઓ તમને મળી જાય, નવો બંગલો લઈ લો, નવી ગાડી લઈ લો, એટલો આનંદ નહીં મળે જેટલો તમને મનગમતી, તમે જેને અતિશય પ્રેમ કરો છો એ પ્રેમી વ્યક્તિ તમને મળી જાય. એનું મિલન કેવું લાગે છે? તો પ્રેમ એ આનંદ સ્વરૂપ છે. આનંદ આપવામાં, પ્રેમ આપવામાં પણ આનંદ છે, પ્રેમ મળવામાં પણ આનંદ છે. અરે એ વાત તો છોડો, હજી પણ આપણે પ્રાણી જગતની વાત કરીએ કે ગમે તેવા હિંસકમાં હિંસક પશુ, આપણે સિંહ કે વાઘ લઈએ, એવા પ્રાણીઓ પણ પ્રેમથી વશ થઈ જાય છે. મેં એવા કિસ્સા જોયા છે એટલે કહું છું તમને કે એવા હિંસકમાં હિંસક પ્રાણીઓને પણ પાળી શકાય છે. પાળી શકાય છે એટલે ગુલામ નથી બનતા, તમારા પ્રેમના ગુલામ બની ગયા છે, એ તમારા વશમાં આવી ગયા છે. તો પ્રેમની તાકાત જોઈ તમે કે જીવ પોતે પ્રેમ સ્વરૂપ છે, આનંદ સ્વરૂપ છે.
અને પ્રેમ આપવામાં જ આનંદ છે. તમે વિચાર કરો, ખરો ખોટો પ્રેમ હોય છે કે તમારી પાસે કોઈ પણ સારી વસ્તુ આવે તો તમને કેવું મનમાં પહેલું થાય છે કે હું આ મારા પ્રેમીને આપી દઉં, તો એ સાચો પ્રેમ છે. પણ અત્યારે આપણો પ્રોબ્લેમ શું છે અત્યારે મોડર્ન યુગમાં, કે આપણે પ્રેમ કરીએ છીએ પણ સામે પ્રેમ એવો જ પ્રેમ મળે એવી આશા રાખીએ છીએ. હવે આપણને એવો જ પ્રેમ મળે, જો આપણે સાચા દિલનો પ્રેમ કરીએ, અમર પ્રેમ કરીએ, તો આપણને સાચા દિલનો અમર પ્રેમ મળે. પણ આપણે આપણી કલ્પનાઓ અનુકૂળતાનો, આપણી અનુકૂળતાઓ અનુકૂળતાનો પ્રેમ કરીએ છીએ, એટલે આપણને પણ સામે પાત્ર એવું જ મળે છે કે જેણે આપણને કલ્પનાઓ અનુસારને અનુકૂળતા અનુસાર શોધ્યા હોય. આપણે વસ્તુઓ આપણી ઈચ્છા પ્રમાણેની કે આપણી અનુકૂળતા પ્રમાણેની કે આપણી મનોસ્થિતિ પ્રમાણેની કે આપણા મનના બંધારણ પ્રમાણેની હોય તો આપણે ગમતી અણગમતી કરીએ છીએ. એ જ રીતે આપણે પ્રેમને પણ કરીએ છીએ કે આપણા પ્રેમી પાસે આટલી ગમતી ને આટલી અણગમતી વસ્તુઓ છે અને એનું મૂલ્યાંકન કરીએ છીએ. જ્યારે એક ફિલ્મી ગીતમાં તો આવી કડી છે, પ્યારે કોઈ બોલ નહીં, પ્યાર આવાજ નહીં. પ્રેમ કદી એક્સપ્રેસ ના થઈ શકે, એ તમારી આંખોમાંથી આવે, તમારા હૃદયમાંથી આવે. તો એવો સાચો પ્રેમ આપણે અત્યારે નથી મળતો જોવા, આ કળિયુગ કહો કે મોડર્ન યુગ. કારણ આપણો અહંકાર નડે છે આપણને. અહંકારનો અર્થ શું? કે હું જેમ વસ્તુઓને ગમતી અણગમતી કરું છું એમ વસ્તુઓ ને અણગમતી અણગમ ન અરે ગમતી અણગમતી, એ જ રીતે મનુષ્યોની અંદર પણ ગમતા ને અણગમતા કરીએ છીએ. આપણે આપણા પોતાને હૃદયને પ્રેમથી ભરવાને બદલે અડધું પ્રેમથી ભરીએ છીએ, અડધું નફરતથી ભરીએ છીએ. એટલે આપણે સાચો પ્રેમ નથી કરી શકતા. અને સાચા પ્રેમ વિના આપણું જીવન, ભલે દુનિયાને આપણે આનંદિત દેખાઈએ, સુખી દેખાઈએ, શાંતિવાળા દેખાઈએ, પણ હૃદયના એક ખૂણામાં એક સાચા હૃદયના પ્રેમ પાત્રની ઉણપ આપણને સાલતી જ રહે છે. તો પ્રેમ એ જીવ માત્રની, પ્રેમ કરવો અને પ્રેમ આપવો એ જીવ માત્રની બેઝિક ગુણધર્મ છે. આપણે સાચો પ્રેમ આપવો છે અને સાચો પ્રેમ મેળવવો છે.
સાચા પ્રેમની અંદર કેવું હોય છે એ હું તમને એક બે વસ્તુ કહું કે તારે મને પ્રેમ કરવો હોય તો કર, વાંધો નહીં, નહીં કરે તો, પણ હું તો તને સાચો પ્રેમ કરું છું. તું મને પ્રેમ ના કરે તો કંઈ વાંધો નહીં. એને સાચા પ્રેમ વગર એના જીવનને ઉજ્જડ વેરાન બનાવવું હોય તો એ એનું ભાગ્ય કે એની ઈચ્છા છે. પણ મારે તો મારા જીવનને કોઈક એક વ્યક્તિને પૂર્ણ સાચા દિલનો પ્રેમ કરી હરિયાળું રાખવું છે. પ્રેમ કરીએ એટલે લગ્ન જ કરવું જરૂરી નથી. પ્રેમ કરીએ એટલે શારીરિક સંબંધો હોવા જરૂરી નથી. પ્રેમ કરીએ એટલે વસ્તુઓને ગિફ્ટ આપવી જરૂરી નથી. પ્રેમ છે, ભલે એ વ્યક્તિ મને 50 વર્ષ પહેલાં મળી હતી એક વખતે અને મને પ્રેમ થયો હતો, મારું કંઈ એની જોડે મેરેજ નથી થયું, કશું જ નથી, છતાં પણ એ મને યાદ આવે છે. એ શું બતાવે છે કે એ વખતનો એ જે પ્રેમ હતો એ સાચો પ્રેમ હતો. આજની તારીખમાં આ તો હું મારું મારું કહું એટલે મારી વાત નથી કરતો, આ તો એક ઉદાહરણની રીતે કહું છું કે આજે પણ મને યાદ આવે છે અને આજે પણ મને દિલમાં નફરત નથી કે એણે મારા દિલને તોડી નાખ્યું. ચાંદી કી દીવાર ના તોડી, પ્યાર ભરા દિલ તોડ દિયા, એ બધા ગીતો હું નથી ગાતો. મારે પ્રેમ કરવો છે ને તો હું કરીશ. બીજું, પ્રેમ હંમેશા અવિનાશીમાં જ થાય. વિનાશીમાં આપણે જે પ્રેમ કરીએ છીએ એ મોહાવસ્થા છે. એટલે શરીર પણ વિનાશી વસ્તુ છે. એટલે શરીરનું રૂપ, આપણને ગમતો અનુકૂળ સ્વભાવ, આ વગેરેને જોઈને જે આપણે પ્રેમ કરીએ છીએ ને એ મોહાવસ્થા છે. અને મોહાવસ્થાનો ભંગ કોક ને કોક દિવસ થઈ જાય છે. પ્રેમનો ભંગ કદી થતો નથી. ટૂંકમાં જો તમે તમારો પ્રેમ સિલેક્ટિવ અને ભેદભાવ વિનાનો હશે તો એ અમર જ પ્રેમ છે અને તમે એ અમર પ્રેમનો આનંદ જીવન સુધી મેળવતા રહેશો. ભલે પાત્ર તમારી જોડે નથી, physical nearness is not necessary. પ્રેમનો અર્થ ફક્ત શારીરિક સુખ નથી થતું અને પ્રેમનો અર્થ એ પણ નથી થતો કે જે તે એ મારી સેવા કરે, મારું કહ્યું માને, મને ગિફ્ટ આપે, મને લઈને ફેરવે, મને આમ કરે તેમ કરે, મને રાજી રાખવાનો પ્રયત્ન કરે. અરે જે પ્રેમમાં પાત્રને રાજી રાખવાની મહેનત કરવી પડે તો એ પાત્ર તમને પ્રેમ નથી કરતું. તમે પ્રેમ કરો છો એટલે તમે કરશો એ રાજી રાખવા એને મહેનત, તમે એને ગિફ્ટ પણ આપશો, પણ જો એ આશા રાખે છે તો એ પ્રેમ નથી કરતું, એ મોહાવસ્થામાં છે. અને મેં તમને કહ્યું એમ કે ભલે તું મને પ્રેમ ના કરે, તારું જીવન ઉજ્જડ વેરાન પ્રદેશ જેવું રહેશે. મારે તો પ્રેમ કરવો છે ને, હું પ્રેમ કરીશ અને મારું જીવન હું હરિયાળું બનાવીશ. તમે કોઈ પણ પ્રકારનો સ્વાર્થ, અંગત અનુકૂળતાઓ વગેરેને છોડીને સર્વ વસ્તુ, સર્વ વ્યક્તિઓ, સર્વ પ્રાણીઓને પ્રેમ કરવા માંડો. સિલેક્ટિવ નહીં, ભેદભાવ નહીં, બસ તમારા હૃદયમાં જ પ્રેમ છે. તો એક પાત્ર તો શું, અરે આખી દુનિયા, સર્વ પ્રાણીઓ, ઇવન ભગવાન સુદ્ધા તમારા પ્રેમી થઈ જશે. તમારે પ્રેમ જ કરવો છે ને, તો ભગવાન પણ તમને તમારા પ્રેમી થઈ જશે. ભગવાન પણ પ્રેમ ઈચ્છે છે. તમારા હૃદયમાં પ્રેમ હોવો જોઈએ. ભગવાન પણ પ્રેમ ઈચ્છે છે. ભગવાન કેમ તમારા પ્રેમી નહીં થાય? જો તમે જે એને કોઈ પણ જાતની માગણીઓ કર્યા વગર પ્રેમ કરતા હશો તો ભગવાનને તો પ્રેમ કરો. અને જે ભગવાનને પ્રેમ કરે છે એ સર્વને પ્રેમ કરે છે, કારણ કે ભગવાને જ દરેક રૂપ બન્યા છે. એટલે મારા ભાઈઓ બહેનો યાદ રાખો, પ્રેમ કરવો સહેલો છે અને અઘરો પણ છે. તમારું હૃદય પ્રેમથી ભરપૂર કરી દો બસ. અને જો તમે હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો હવે કરી દો. હું તમને બહુ સરસ આધ્યાત્મિક વાતો આવી સરળ રીતે કહેતો રહીશ. તમને ઉપનિષદના શ્લોકો નહીં ગાઈ બતાવું, મને આવડે છે. ભગવદગીતા મને આખી યાદ આવડે છે, પણ એ શ્લોકો નહીં કહું. એ શ્લોકોમાં શું કહ્યું છે એ તમને આવી વાતોથી કહીશ. તો હવે આપણે આગલા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી મારા નમસ્કાર.